આપણે વાત કરવાના છીએ મધ્યકાલીન સાહિત્યકારમાં એક બીજા સાહિત્યકાર વિશે. સૌથી પહેલાં એમનું મૂળ નામ જોઈએ તો એમનું મૂળ નામ છે મીરાબાઈ. આપ સૌ એમનાથી પરિચિત હશો. મીરાબાઈનો જન્મ છે એ ચૌદસો ને અઠ્ઠાણુંમાં જોધપુર ખાતે થયેલો હતો. મીરાબાઈનું મૃત્યુ છે એ પંદરસો ને છેતાલીસમાં દ્વારકા ખાતે એમનું મૃત્યુ થયેલું હતું. મીરાબાઈના પિતાનું નામ છે એ રતનસિંહ હતું. મીરાબાઈના પતિનું નામ હતું ભોજરાજજી, જે ચિત્તોડગઢના રાણા સાંગાના પુત્ર હતા. ત્યાર પછી મીરાબાઈના જે ગુરુ છે એનું નામ હતું સંત રૈદાસ. હવે મીરાબાઈ છે એનું શું વિખ્યાત છે? તો કે મીરાબાઈના પદ, એટલે એમાં આવશે પદ. અને મીરાબાઈના ઉપનામ કયા કયા છે? તો એક તો મીરાબાઈનું ઉપનામ છે જનમ જનમની દાસી, જનમ જનમની દાસી. અને બીજું મીરાબાઈને કહેવાય છે પ્રેમ દીવાની. આ એમના બે બંને ઉપનામ છે. ઘણી બધી વાર સાહિત્યકાર વિશે એક્ઝામમાં પૂછાય છે, એટલે આપણે આ સિરીઝ છે ચાલુ રાખીશું. તો ફટાફટથી મને ફોલો કરી લો. Thank you.